Hello everyone, welcome back to my channel. તો પહેલાંના જમાનામાં એવું થતું હતું કે જેમ જેમ ઉંમર વધતી જાય તેની સાથે જ પગનો અને ઘૂંટણનો દુખાવો તો બધાને આવે, બટ હવે એવું નથી રહ્યું. નાની ઉંમરના લોકોને પણ પગ અને ઘૂંટણના દુખાવા થતા હોય છે. તેના માટે રેગ્યુલર દવા લેવા કરતાં આ રીતેની જો તમે હોમ રેમેડીઝ ફોલો કરશો તો પગ અને ઘૂંટણ અને તેની સાથે જ કમરના દુખાવા પણ ખૂબ જ જલ્દીથી દૂર થઈ જશે. વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પહેલી હોમ રેમેડી બનાવવા માટે આ રીતે એક વાસણ લઈ અને તેમાં એક કપ જેટલું ગાયનું દૂધ લઈશું. જો તમને ગાયનું દૂધ ના મળે તો તમે કોઈ પણ લો ફેટવાળું દૂધ લઈ શકો છો. હવે આ દૂધને સરસ રીતે ગરમ થવા દેવાનું છે અને દૂધ ગરમ થવા આવે ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. તમે ફ્રેશ હળદર અથવા તો આ રીતે હળદરનો પાવડર પણ એડ કરી શકો છો. જે પણ તમારી પાસે અવેલેબલ હોય તેની અડધી ચમચી એડ કરવાનું છે. અને ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે ખમણીને એડ કરીશું. જો તમને ફ્રેશ આદુ ના મળે તો તમે સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો. આ રીતે સૂંઠ અને હળદરવાળું દૂધ પીવાથી ખૂબ જ જલ્દીથી દુખાવામાં પણ રાહત થાય છે અને શરીરમાં પણ ખૂબ જ સારું રહે છે. દૂધ સરસ રીતે બની જાય ત્યારબાદ આ રીતે આપણે તેને સર્વ કરીએ. આ દૂધને તમે સવારે અથવા તો રાત્રે કોઈ પણ સમયે લઈ શકો છો. અને આ દૂધ પીવાથી એટલા ફાયદા થશે કે તમને રેગ્યુલર બેઝિસ પર આ દૂધ ખૂબ જ ભાવવા લાગશે. જો તમને હળદર અને આદુવાળું દૂધ પસંદ ના આવે તો તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. હવે આપણે બીજી હોમ રેમેડી તૈયાર કરીશું. તેના માટે આ રીતે એક વાસણ લઈ અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણીને પહેલાં સરસ રીતે ગરમ થવા દેવાનું છે. પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી આખી મેથી એડ કરીશું અને તેને ગેસની મીડિયમ ફ્લેમ પર સરસ રીતે ઉકળવા દઈશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો પાણીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. આ મેથીવાળું પાણી પીવાથી વજન ઉતરે છે અને તેની સાથે જ શરીરના બધા જ દુખાવા દૂર થાય છે. પછી તે કમરનો હોય, હાથનો હોય, પગનો હોય કે ઘૂંટણનો હોય. તો આ રીતે આ મેથી પાણીને પણ આપણે એક કપમાં લઈ અને સર્વ કરીએ. તો આ બંને હોમ રેમેડીમાંથી જો તમે કોઈ એક પણ હોમ રેમેડી ફોલો કરશો ને તો પણ તમને ખૂબ જ સારા એવા ફાયદાઓ થશે. તો જો તમે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઇક કરી અને તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ જે પણ લોકોને શરીરના દુખાવા હોય તેમની જોડે આ વિડીયો જરૂરથી શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો. Thank you.